બસ આદેશ થયો એટલે બાળકોને મારી નાખ્યા. આ શબ્દો છે એક માતાના, જેના પર આરોપ છે પોતાના જ બે માસૂમ દીકરાઓને મોતને ઘાટ ઉતારી નાખવાનો. ઘટના છે બિલીમોરાના દેવસર ગામની, જ્યાં મહારાજા એપાર્ટમેન્ટમાં પતિ શિવકાંત, બે દીકરા હર્ષ અને વેદ, તે ઉપરાંત સસરા સાથે રહેતી સુનીતા નામની મહિલાએ હત્યાકાંડને અંજામ આપ્યો. ગુરુવારે મોડી રાત્રે આરોપી સુનીતાએ ઊંધી ત્યાં ઘરમાં તેઓ સૂતા હતા અને તે જ દરમિયાન ઊંઘી રહેલા 7 વર્ષના પુત્ર હર્ષ અને 4 વર્ષના વેદને ગળેટૂપો આપી હત્યા કરી. આટલું જ નહીં, આરોપી મહિલાએ તો પોતાના સસરાની પણ હત્યા કરવાનો પ્રયાસ કર્યો. જોકે પુત્રવધુની ચુંગાલમાંથી છૂટીને સસરા બહાર દોડી આવ્યા. બૂમાબૂમ કરતા પાડોશીઓ એકઠા થયા, જે જોઈને આરોપી મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો. જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. ઘરનો દરવાજો તોડ્યો તો આરોપી મહિલા સુનીતા પોતે પણ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહી હતી. જોકે પોલીસે તાત્કાલિક આરોપી મહિલાને બચાવી પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ પૂછપરછમાં આરોપી સુનીતાએ કબૂલ્યું કે આરોપી સુનીતાને સપનામાં કોઈએ કહ્યું હતું, સપનું આપ્યું હતું કે તારા બાળકોને મારી નાખ, એટલે મેં મારી નાખ્યા. આ પ્રકારની તેણે કબૂલાત પણ કરી. પિતૃમોક્ષ માટે મેં મારા બાળકોને મારી નાખ્યા છે. હાલ તો બિલીમોરા પોલીસે આરોપીના સસરાની ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી. રાજકોટના નવાગામમાં એક પરિણીતાએ પોતાની બે દીકરી સાથે મોતને વહાલું કર્યું. રાજકોટના નવાગામની શક્તિ સોસાયટીમાં 28 વર્ષીય અસ્મિતાબેન પોતાના પતિ, સસરા, બે દીકરી સાથે રહેતા હતા. અસ્મિતાબેનના પતિ અને સસરા રિક્ષા ચલાવે છે. પતિ અને સસરાની ગેરહાજરીમાં અસ્મિતાબેને પોતાની 7 વર્ષની પ્રિયાંશી, 5 વર્ષના હર્ષિતાને ગળું દબાવી મારી નાખ્યા. બાદમાં પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. રાત્રે જ્યારે અસ્મિતાબેનના પતિ ઘરે આવ્યા ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ થઈ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો અસ્મિતાબેને કરેલી બાળકીઓની હત્યા અને આત્મહત્યા પાછળનું કારણ શું તે જાણવા પોલીસે તપાસ હાથ ધરી.
હું તો બહારગામ સાઈડ ઉપર હતો, પણ ત્યાંથી મને કોલ આવ્યો કે આમ ઘટના બનેલ છે, ભાભીને બંને દીકરીઓ ઓફ થઈ ગયેલ છે.
કેટલા સમયથી અહીંયા રહેતા અને ક્યારે ખબર પડી?
અને ક્યારે ખબર પડી તમને?
મારા મોટા ભાઈને ખબર પડી, અહીંયા આવ્યો ને 10, 9:30, 10 વાગે.
તમારા ભાઈ શું કામ કરતા હતા?
મજૂરી કામ 10એક વર્ષથી.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
બીજી કંઈ તકલીફ હતી કે એવું કંઈ તમને ધ્યાન, આર્થિક રીતે કંઈ બીજી કંઈ?
ના ના, બીજી કાંઈ તકલીફ નથી, આર્થિક રીતે કાંઈ પણ નહીં.
જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે. ગળા ખાસામાં બે દીકરીઓ છે અને પ્લાસ્ટિકની નાયલોનની દોરીથી અને અસ્મિતાબેન જાતે દુપટ્ટાથી અત્યારે હાલ ગળે ફાંસો ખાધેલાનું જણાઈ આવે.